મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. હવે વર્ષમાં બે વખત લેવાશે સીબીએસઈની ધોરણ 10ની બોર્ડની પરીક્ષા. વર્ષ 2026માં વર્ષમાં બે વખત લેવાશે સીબીએસઈ ધોરણ 10 બોર્ડની પરીક્ષા. પહેલા ચરણમાં સીબીએસઈ ધોરણ 10 બોર્ડની પરીક્ષા અને ફેબ્રુઆરીમાં પરીક્ષા. બીજા ચરણમાં સીબીએસઈ ધોરણ 10 બોર્ડની મે મહિનામાં પરીક્ષા યોજાશે. આમ વર્ષમાં બે વખત પરીક્ષા માટે સીબીએસઈ બોર્ડની મંજૂરી પણ મળી ગઈ છે. તો પહેલા ચરણમાં અને બીજા ચરણમાં, આમ બે ચરણમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. સીબીએસઈ બોર્ડ તરફથી ધોરણ 10ની બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. તો સીબીએસઈ દ્વારા આ અંગે જાહેરાત કરવામાં આવી છે. ફેબ્રુઆરીમાં પ્રથમ ચરણની પરીક્ષા લેવાશે અને મે મહિનામાં બીજા ચરણની પરીક્ષા લેવાશે. આમ વર્ષમાં બે વખત પરીક્ષા માટે સીબીએસઈ બોર્ડની મંજૂરી પણ મળી ગઈ છે. આમ વર્ષમાં બે વખત પરીક્ષા માટે સીબીએસઈ બોર્ડની મંજૂરી પણ મળી ગઈ છે. તો પહેલા ચરણમાં અને બીજા ચરણમાં, આમ બે ચરણમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. સીબીએસઈ બોર્ડ તરફથી ધોરણ 10ની બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. તો સીબીએસઈ દ્વારા આ અંગે જાહેરાત કરવામાં આવી છે. ફેબ્રુઆરીમાં પ્રથમ ચરણની પરીક્ષા લેવાશે અને મે મહિનામાં બીજા ચરણની પરીક્ષા લેવાશે. આમ વર્ષમાં બે વખત પરીક્ષા માટે સીબીએસઈ બોર્ડની મંજૂરી પણ મળી ગઈ છે.